નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ થતા કડાના ડેમમાંથી પાણી છોડાતા પાદરામાં મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ, બાર ગામોને એલર્ટ કરાયા. વહીવટી તંત્ર અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ખડે પગે જોવા મળ્યા. વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં આવેલી મહીસાગર નદીએ પોતાનું રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને ડેમોમાંથી પાણી છોડવામાં આવતા નદીમાં પાણીની આવક સતત વધી રહી છે. આ પરિસ્થિતિના કારણે મહીસાગર નદી તેના બંને કાંઠે છલકાઈ રહી છે, જેના ડ્રોન કેમેરાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ દ્રશ્યોમાં નદીનું વિશાળ અને શક્તિશાળી સ્વરૂપ સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે સ્થાનિક લોકો માટે ચિંતાનો વિષય બન્યું છે. નદીમાં પાણીની સપાટી વધતા આસપાસના વિસ્તારમાં પૂરનું જોખમ વધી ગયું છે, જેને પગલે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાંમાં લેવામાં આવે ત્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા મહીસાગર નદી કાંઠે પહોંચ્યા હતા અને સમગ્ર બાબતનો ચિતાર મેળવ્યો હતો. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરીને સલામત સ્થળે પહોંચી જવાની સૂચના પણ આપવામાં આવી છે.
ઉપરવાસમાં વધુ વરસાદ થતાં કડાના ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેથી કરીને પાદરા તાલુકાના કાંઠા વિસ્તારના ગામોમાં હાલ મહીસાગર નદીમાં પાણીનું સ્તર વધી રહ્યું છે, જેથી કરીને આ પરિસ્થિતિની જાણકારી મેળવી છે અને પાણી જો વધુ પ્રમાણમાં વધતું હોય તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોના સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યાં સુધી સૌને સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે અને આના માટે પ્રશાસન એ સજાગ છે અને જરૂરી તમામ વ્યવસ્થાઓ પૂરી પાડવા માટેની હાલ જાણકારી આપી દેવામાં આવી છે.
ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મહીસાગર નદીમાં પાણીની સપાટી ધીરે ધીરે વધી રહી છે. સ્થાનિક રહેતા ત્યાં ભાઠા વિસ્તારમાં, લાંભા વિસ્તારમાં રહેતા રહીશોને સાવચેત કરાયા છે. ગઈ રાત્રે સરપંચશ્રી, ગામના સરપંચશ્રી દ્વારા તથા ગામ લોકો, જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા, પૂર્વ સરપંચશ્રી દ્વારા ઢોલ વગાડીને ત્યાં આગળ જાણકારી કરી છે કે વધારે વરસાદ ઉપરવાસમાં પડે તો પાણી વધવાની શક્યતા છે, તો બધાને સાવચેત કર્યા છે. હાલ ધારાસભ્ય હમણાં આપણા ડબકા ગામમાં પધાર્યા છે, એમને બધાને સાવચેત કર્યા છે અને તંત્રને પણ એલર્ટ કર્યું છે કે વધારે વરસાદ પડે, ઉપરવાસમાં વધારે પાણી છોડવામાં આવે તો ત્યાં સ્થાનિક રહીશો છે અત્યારે તે નીકળી નથી શક્યા, તેમને કાઢવાનું કીધું છે.